હમીપરા ગામ નજીકથી ત્રણ ચોરાવ મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળેલી કે હમીપરા ગામની સીમમાં બાવળની કાટમાં એક ઈસમ શંકાસ્પદ કાળા કલરનું હોન્ડા કંપનીનું ટ્વિસ્ટર મોટરસાયકલ, કાળા કલરનું લાલ પટ્ટાવાળું બજાજ કંપનીનું પલ્સર તથા કાળા કલરનું ટીવીએસ મોટરસાયકલ લઈને ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ પહોંચી ઈસમ હાજર મળી આવતા તેના નામની પૂછપરછ કરતા પોતાનું નામ જયેશભાઈ ઉર્ફે ટકો દિનેશભાઈ પરમાર જણાવ્યું હતું અને ત્રણેય વાહનો અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપતા આ આરોપી જયેશ ઉર્ફે ટકો દિનેશભાઈ પરમારને ઝડપી લઈ ત્રણેય વાહનોને કબજે કરી કુલ 53,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.